ચોકારી ગ્રામ પંચાયતમાં ડેપ્યુટી સરપંચની આજે ચૂંટણી હતી અને આ ચૂંટણીમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ વોટ કરી શકે, જેમાં અગિયાર સભ્યો તેમ એક સરપંચ દ્વારા વોટિંગ કરવામાં આવ્યું. બંને પક્ષમાં છ છ વોટ પડતા પ્રથમ તબક્કે આ ચૂંટણી ટાઈમાં પરિણામ આવી હતી. ત્યારબાદ તેની ચિઠ્ઠી ઉછાળવામાં આવી હતી અને તેમાં હાલના જે સરપંચ છે, જેમનું નામ છે કોકિલાબેન જસવંતસિંહ ગોહિલ, તેમના દીકરા અક્ષય ગોહિલની જીત થઈ હતી. હવે આ સમગ્ર મામલે જે ચૂંટણી થઈ છે તેમાં એવું પણ જાણવા મળ્યું છે કે કોંગ્રેસ પક્ષ તરફથી ચૂંટાયેલા જિલ્લા સદસ્ય જે પૂર્વ કૈલાસબેન નટવરસિંહ પડિયાર જે વોર્ડના સભ્ય છે, જે પોતાના કોંગ્રેસ ગ્રુપ છોડીને બીજા ગ્રુપમાં વોટિંગ કરતા હવે કોંગ્રેસના કાર્યકર્તાઓમાં ભારે નારાજગી છે. એમાં ગામ લોકો દ્વારા અંદાજિત એક હજાર ઉપરાંત લોકો ભાજપમાં જોડાશે તેવી મોટી ખબર સૂત્રો અનુસાર જાણવા મળી રહી છે. અમારા મીડિયા કર્મચારી ચિમનભાઈ કટારિયા હાલ ચોકારી ગ્રામ પંચાયતમાં ત્યાં ઉપસ્થિત હોય, તેમનું કહેવું એવું છે કે મીડિયા મિત્રોને પણ બહાર ઊભા રાખવામાં આવ્યા હતા. જોકે અધિકારીને આ સવાલ પૂછતા જ અધિકારીએ ચાલતી પકડી હતી અને કહ્યું હતું કે આ વાતની મને કોઈ જાણ નહોતી. જોકે મીડિયા સ્વતંત્ર હોય છે, પરંતુ ચૂંટણી પ્રક્રિયામાં સભ્યોના જે મત હશે તે તેના મતે જે કંઈક નિર્ણય હોય તે મીડિયાએ પણ સ્વીકાર્યો હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક મોટી નારાજગી આ ચૂંટણી દરમિયાન ગ્રામજનોમાં જોવા મળી રહી છે. આપણે દરેક લોકો શું કહી રહ્યા છે એ તબક્કાવાર તમને સંભળાવીશું, આવો સાંભળો. પરંતુ મહત્ત્વના સમાચાર, કોંગ્રેસ માટે મોટો ફટકો છે, કારણ કે જસવંતસિંહ પડિયાર પૂર્વ ધારાસભ્ય, હાલમાં જ તમે જોયું હશે કે ઘણી જગ્યાએ તમને મીડિયામાં જોવા મળ્યા હશે ગંભીરા બ્રિજ દરમિયાન જે દુર્ઘટના થઈ હતી. પરંતુ ચોકારી ગામના લોકોએ હવે ચૈતન્યસિંહ ઝાલા જે હાલના ધારાસભ્ય છે તેમનો સંપર્ક કર્યો છે અને મોટા પાયે મોટો કાર્યક્રમ યોજીને કોઈ મોટા ગજાના નેતા ત્યાં આવશે અને તેમના હાથે ખેસ પહેરવામાં આવશે તેવું પણ જાણવા મળ્યું છે. તો ચૈતન્યસિંહ ઝાલા પાદરાના ધારાસભ્ય માટે આ એક ખુશીના સમાચાર છે, ભારતીય જનતા પાર્ટી માટે ખુશીના સમાચાર છે. ત્યારે કોંગ્રેસના જ લોકો કોંગ્રેસના થતા નથી અને કોંગ્રેસને તોડવાનું કામ કરી રહ્યા હોય તેવું પ્રથમ તબક્કે જાણવા મળી રહ્યું છે. આવો સાંભળીએ ત્યાંના જે લોકો ચૂંટાયા છે તેમજ જે સરકારી અધિકારી છે શું કહી રહ્યા છે તેમના પણ તમને મીડિયાના માધ્યમથી જે લોકોએ કહ્યું છે એ અમે તમને સંભળાવીશું. પરંતુ ફિલહાલ કોંગ્રેસ માટે મોટો ફટકો છે. એક હજાર ઉપરાંત લોકો ચોકારી ગામમાંથી કોંગ્રેસને છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે તેવું સ્પષ્ટપણે લોકોએ મૂડ બનાવી દીધું છે અને તેની હવે તૈયારી પણ હાલના ધારાસભ્યોએ ચાલુ કરી દીધી છે. આવો સાંભળીએ શું કહી રહ્યા છે ચૂંટાયેલા ડેપ્યુટી સરપંચ તેમજ હાલના સરપંચ અને સરકારી અધિકારીઓ.
રોક્યા.
તો ગેટની અંદર અ, સરપંચના પતિએ રોકવામાં આવ્યા મીડિયા મિત્રોને.
મીડિયા પણ મેં જરૂર નથી ને કોઈ.
એવું.
હા, કોઈ ઝઘડો નતો કે ધમાલ નથી થવાની. પછી મીડિયા વાળાને કહી દઉં.
જો મીડિયા મિત્રોને રોકવાનું કોઈ કારણ અમારું નહોતું.
હા,
અમે જે ડિસિઝન ઉપરથી લીધું એ બે ઉમેદવાર સાથે મળીને લીધું છે અને મીડિયા મિત્રોને ગામના હોવાથી દરેક સભ્યોએ કીધું કે ગામના હોવાથી અંદર એન્ટ્રી આપતા ના. બીજું કોઈ અમારે કોઈ વિરોધ મીડિયાવાળા સાથે છે નહીં.
પણ એક મિનિટ, ગામના મીડિયા મિત્રો હતા, તમને કોઈ એમને ક્રોસ કરી હતી અંદર?
બંને ઉમેદવારોએ અમે ડિસિઝન લીધું છે કે મીડિયા મિત્રોને અમારે અંદર આપવા દેવા નથી.
એવું,
સરપંચની ચૂંટણી શાંતિથી બધે પતી ગઈ, કોઈ પણ વાદ વિવાદ વગર ખૂબ શાંતિથી પતી ગઈ.
ઓકે, સરસ. ચાલો,
સરખા મત મળતા ચિઠ્ઠી ઉછાળી નિર્ણય લેવામાં આવ્યો. તો પ્રમુખ અધિકારીએ ચિઠ્ઠી આમાંથી એક બેનને પસંદ કર્યા, ચંદ્રિકાબેન કટારિયાને ઊભા કર્યા અને કોઈ પણ એક ચિઠ્ઠી ઉપાડવાનું કીધું. બેને ઉપાડી અને પછી અક્ષયભાઈનું નામ જાહેર એમ ચિઠ્ઠીમાં લખેલું હતું, એ જાહેર કર્યું. એટલે આજથી સરપંચ તરીકે અક્ષયભાઈનું નામ જાહેર.
આપણ કરી છે
તલાટી કમ મંત્રી ચોકારી.
સભ્યોએ નિર્ણય લીધો એ બંને ઉમેદવારોને માન્ય રાખ્યો અને જે ચિઠ્ઠી ઉછાળી અને જેમાં મારું નામ વિજેતા જાહેર થયું એ બદલ હું આ દરેક સભ્યોનો આભાર માનું છું અને આ નિર્ણય સભ્ય સર્વ સભ્યોએ શિરોમાન્ય ગણ્યો છે.
સાહેબ સાહેબ એક જ મિનિટ,
પ્રોસેસમાં એવું હોય કે
સરપંચ આપવા આવતા રહો.
ચૂંટાયેલા સભ્ય દ્વારા કરવામાં આવતી હોય, એમાં જે ઉમેદવાર મંજૂર ફોર્મ ભરેલું હોય, મંજૂર કરવામાં આવેલું હોય, એની તરફમાં હાથ ઊંચો કરીને વોટિંગ કરવાનું હોય. જો સરખા મત મળે તો ચિઠ્ઠી ઉછાળીને વોટિંગ કરવાનું થાય. જો જે ચિઠ્ઠીમાં જેનું નામ આવે એને વિજેતા જાહેર કરવામાં આવે છે.
બીજું સાહેબ, મીડિયા મિત્રોને રોકવાનું કારણ
હા, પછી કરું રમેશભાઈ.
ના ના, રોકે નહીં.
ગેટની અંદર હે સરપંચ?